ગણેશજીના આગમન પર અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકવામાં આવ્યા છે. નમસ્કાર, હું કુલદીપ રાઠોડ સૂર્યોદય અપડેટની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વડોદરાની અંદર નિર્મલ પાર્કમાં વોર્ડ નંબર સત્તરમાં ગણેશજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા છે. સંવેદનશીલ વિસ્તારમાં આ ઘટના ઘટી બાદ વીએચપીએ કડક કાર્યવાહીની માંગ કરી છે. તે ઉપરાંત મિત્રો, તમને જણાવીશ કે પૂરા હિન્દુ સમાજની લાગણી દુભી.
દોડવા માટેના કૃત્યો તરીકે આને ગણાવવામાં આવે. ફરિયાદીના કહેવા મુજબ બંને બાજુથી ઈંડાનો મારો થયો છે, તો એક બાજુથી જો મારો થયો હોય તો આપણે એને કોઈની ટીખળ ગણી શકીએ, પરંતુ જ્યારે બે બાજુથી મારો થયો હોય ઈંડાનો ત્યારે આપણે ચોક્કસ એક ષડયંત્રનો ભાગ ગણી શકાય. તો આ ષડયંત્રની પાછળ કયા પરિબળો જવાબદાર છે એ પરિબળોને શોધી અને પોલીસ યોગ્ય કાર્યવાહી કરે એવી વિશ્વ હિન્દુ પરિષદની માંગણી છે.
અસામાજિક તત્વોએ ગણપતિ પર ઈંડા ને બધા છોકરાઓ પર ઈંડા રાત્રે ફેંકવામાં આવેલા. પોલીસ પાસે મારી માંગણી એવી છે કે આ જે બી અસામાજિક તત્વો છે એના પર કડક ને કડક કાર્યવાહી કરે અને એમના પર કોઈ ગુનાહિત આગળનું કાર્ય એના પર હજુ કડક પગલાં લઈને કાર્યવાહી કરવામાં આવે. એમ સાહેબ, એમ તો કંઈક અંદાજ નથી, પણ લગભગ મારા હિસાબે ત્રણ ચાર જણા બે સાઈડથી ઈંડા પડતા હતા અમારા પર.